આગામી પાંચ દિવસ ગુજરાત માટે ભારે. આજે જૂનાગઢ, સાબરકાંઠા સહિત આઠ જિલ્લાઓમાં મેઘરાજા બોલાવશે ભૂક્કા. તમામ બંદરો પર ત્રણ નંબરનું સિગ્નલ. અનરાધાર વરસાદથી રાજસ્થાનમાં જનજીવન પ્રભાવિત. સવાઈ માધોપુર, બારા, કોટામાં જળબંબાકાર. ટ્રેક પર પાણી ફરી વળતા રેલવે સેવાને અસર, તો બારામાં આજે રજા જાહેર. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાના વિરોધમાં આક્રોશ યથાવત. અમદાવાદ વેપારી મહાસંગઠને આપ્યું રિલીફ રોડ બજાર બંધનું એલાન. નવસારીને આજે મળશે વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજ. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ આપશે લીલી ઝંડી. આજે શ્રાવણનો છેલ્લો દિવસ. મંદિરો ગુંજ્યા હર હર મહાદેવના નાદથી. ભોળાનાથને રીઝવવા વહેલી સવારથી મંદિરોમાં પૂજા અર્ચના.